જય માતાજી મિત્રો, થઈ ગયા નાહી ધોઈને ફ્રેશ ને ગુડ મોર્નિંગ. આજે જવાનું હતું આપણે વાડીએ જામફળ ભરવા, એટલે આપણે વાડીએ જવા માટે નીકળી ગયા છીએ. ફાઇનલી મિત્રો ચડી ગયા છીએ હવે આપણે રોડે. ફાઇનલી મિત્રો પહોંચી ગયા આપણે બાવરી. બાવરીમાંથી કોણ આપણા વિડીયો જોવે છે, લાઇક અને સબસ્ક્રાઈબ કરતા જજો. હજી પણ આપણે આગળ જવાનું છે. બાવરીમાં આ મંદિર ક્યાં આવેલું છે જરા કોમેન્ટ કરો તો. પછી તો બાવરી વૈટા તો આવી ગયો ગારો, આપણી ગાડી પણ નહોતી હાલતી, તોય ગમે એમ કરીને પછી આપણે આપણી કાઢી ગાડી બારી. પછી આપણે પહોંચી ગયા વાડીએ અને જોઈ લો આ જામફળ કેવા છે, મસ્ત તાજા તાજા. તમારે ખાવા હોય તો આવી જાઓ વાડીએ જામફળ. પછી તો બનાવી નાખી ચા અને તમે આવી જાઓ ચા પીવા. પછી તો પી લીધી આપણે ચા. જોઈ લો બધાય ચા પીવે જ છે, આવી જાઓ બધાય ચા પીવા. મસ્ત મજાની ચા પી લીધી છે. હવે જવાનું છે આપણે જામફળની ગાડીએ. હવે જવાનું ત્યાં જઈને આપણે જામફળ હાળવાના છે. પછી તો આપણે આવી ગયા ગાડીએ અને ગાડીએ આવ્યા તો અહીંયા જોયું તો બધા જામફળ હારતા હતા. પછી આપણે ચડી ગયા ગાડીમાં અને જો ગાડીમાં ભરી લીધા બે કેરટ અને હજી ભરવાની છે આખી ગાડી ફૂલ. તમે વિડીયોમાં જોઈ બન્યા રહેજો છેલ્લે સુધી. આપણે ભરી લીધી છે ગાડી અને હવે જવાનું છે આપણે ઘરે. પછી તો આવી ગયું રામાપીરનું મંદિર અને કોમેન્ટમાં લખી નાખજો જય રામાપીર. પાછા ઉતરીએ આપણે મંદિરે અને લાઈક અને ફોલો કરજો યાર. પછી આપણે નીકળી ગયા ઘર સાઈડ. વ્લોગ ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરતા જજો.